પચીસ વર્ષથી અખંડ પરંપરા જાળવનાર શિવશક્તિ ગરબી મંડળ ભાઈચારો અને સંસ્કૃતિ સાથે નવરાત્રિનું ભવ્ય આયોજન. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે કંદોઈ શેરી વાણિયાપાટી વિસ્તારમાં આવેલ શિવશક્તિ ગરબી મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી અખંડ પરંપરા સાથે પ્રાચીન તથા અર્વાચીન ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વિશેષતા એવી છે કે અહીં આઠમી દસ વર્ષની નાની બાળાઓ જ ગરબા રમીને પરંપરા જીવંત રાખે છે. દરરોજ જુદા જુદા રાસો જેમ કે હુંડો રાસ, ટીટોડો રાસ, ત્રણ તાળી રાસ, ભૂવા રાસ રમીને નવરાત્રિ ઉત્સવને અનોખી છટા અપાય છે. નવ દિવસ બાળાઓ પરંપરાગત પોશાક ધારણ કરી લોકસંસ્કૃતિને ઉજાગર કરે છે. નવરાત્રિ પૂર્ણ થયા બાદ દશેરાના દિવસે ગામના દાતાઓ તથા ગરબી મંડળ દ્વારા બાળાઓને ભવ્ય ઇનામ વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે શ્રી સત્યનારાયણની કથાનું પણ આયોજન થાય છે, જેમાં ગામલોકોની બહોળી હાજરી રહે છે. આ વર્ષે મંડળના મેદાનમાં બ્લોક નાખવાનું કામ રાજકોટ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તથા સુલતાનપુર ગ્રામ પંચાયતના સહકારથી કરવામાં આવ્યું હતું, જેના માટે મંડળ વતી ધર્મેશભાઈ સોમછત્રાએ આભાર વ્યક્ત કર્યો હતો. પાંચમા નોરતા દરમિયાન ભવ્ય ભૂવા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચપતિ કાકુભાઈ વાછાણી, ઉપસરપંચ નીરુભાઈ વૈષ્ણવ, તાલુકા પંચાયત વતી હિતેશભાઈ ગોંડલિયા, સભ્ય વિપુલભાઈ ગોંડલિયા, ચિરાગભાઈ તળાવિયા અને નરેન્દ્રભાઈ વાળાની ખાસ હાજરી રહી હતી. આયોજનમાં આયોજકો ધર્મેશભાઈ સોમછત્રા, વર્ષાબેન પરમાર તથા શિલ્પાબેન સોમછત્રાની આગેવાનીમાં નવરાત્રિના નવ દિવસ સતત સેવા અને બાળાઓને પ્રેક્ટિસ અપાઈ હતી. સુલતાનપુર ગામનો આ ઉત્સવ માત્ર ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ ભાઈચારો, પરંપરા અને ભારતીય સંસ્કૃતિનો જીવંત મેળો ગણાય છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આ શિવશક્તિ ગરબી મંડળ પચીસથી ત્રીસ વર્ષ જૂની છે, બરોબર છે. અને અહીંયા આઠથી દસ વર્ષની છોકરીઓને જ રાખવામાં આવે છે અને વ્યવસ્થિત બધાનો સહકાર મળે છે. પછી આ બે બેનું છે એ એને ટ્રેનિંગ આપે છે અને અમે બધા આયોજકો છીએ અને વ્યવસ્થિત ફાળો આવે છે બધાનો સાથ સહકાર. આ છે ને ભાઈ, અહીંયા ગ્રાઉન્ડ જે કાચું હતું ને એ પાક્કું કરી દીધું રાજુભાઈ ડાંગરે, બરોબર. પછી તાલુકા પંચાયતના સભ્ય છે મોટો, પછી સરપંચ, પંચાયત અને ગામના બધા આગેવાનોના સહકારથી થયું છે. અને અહીંયા કાંઈ હતું જ નહીં, ત્રીસ વર્ષ થયા, બરોબર. અત્યારે બધાયનો સપોર્ટ મળે છે ગામમાંથી, આડોશી પાડોશીનો, નાકાવાળાનો, બરોબર. અને અમે ત્રણ જણા ગરબી હાકી છીએ અને વ્યવસ્થિત ઇનામ વિતરણ કરવાનું છે, બરોબર. ને એમાં એક વર્ષાબેન છે ને એક શિલ્પાબેન છે અને હું પોતે.
સૌને જય શ્રી કૃષ્ણ. આ ગરબી ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં આવેલી છે. આ ગરબી ત્રીસ વર્ષ જૂની છે. કંદોઈ શેરી વાણિયાપાટીમાં આવેલી છે. હું બધી ગરબી છોકરીઓને રાસ લેવડાવું છું. મારી છોકરી પ્રેક્ટિસ કરાવે છે. આ ગરબી પચીસથી ત્રીસ વર્ષ જૂની છે. બધી બાળકોને અમે રાસ લેવડાવીએ છીએ. અર્વાચીન પ્રાચીન ગરબા લે છે અને દસમી દિવસે અમે બાળાઓને લાણી આપીએ છીએ.
શિવશક્તિ ગરબી મંડળ દ્વારા બા નાની નાની બાળાઓ ને રાસ ચાલુ છે અને આ ગરબીને લગભગ ઓછામાં ઓછા પચીસ વર્ષ થયા. આ ગરબી કયા સ્થળે છે? આ ગરબી છે વાણિયા પાટી, કંદોઈ પાટીમાં છે અને સૌના સાથ અને સહકારથી આ ગરબીને જે કાંઈ પ્રોત્સાહન મળે છે તે બાઈ બાળાઓને લાણી વિતરણ તથા નાને છેલ્લે દિવસે દશેરાના દિવસે અમે તે બાળાઓને ઇનામરૂપી લાણી આપી.
નમસ્કાર, મારું નામ રોડકિયા નવ્યા રાજેશભાઈ. આજે અમે અહીંયા શિવશક્તિ ગરબી મંડળમાં અમે રાસ રમીએ છીએ. નવ દિવસ લગન રાસ લઈએ છીએ. નાની નાની બાળાઓ અમને દસમા દિવસે નાની નાની બાળાઓને ઇનામ આપીને પ્રોત્સાહન મળે છે.